નમસ્તે મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ મેક ગુજરાતી ઇન્ફોર્મેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે જોબકાર્ડ વિશે જાણીશું. તો હાલમાં જે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસના જે ફોર્મ ભરાય છે તે અંતર્ગત તેમાં કેટલાક દસ્તાવેજો પુરાવા તરીકે જોડાણ કરવામાં આવે છે, તેમજ એક દસ્તાવેજમાં જોબકાર્ડ નંબર દાખલ કરવામાં આવે છે. તો આ જોબકાર્ડ કઈ રીતે આપણા મોબાઈલ દ્વારા ડાઉનલોડ કરી શકાય તે આપણે આ વીડિયો દ્વારા જાણીશું. તો વીડિયો અંત સુધી જોવા વિનંતી, અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકોન દબાવી દો, જેથી કોઈ પણ નવો વીડિયો અપલોડ કરું તો તમને પહેલી માહિતી મળતી રહે. અને આ વિડીયોમાં તમારા ફ્રેન્ડ્સ જોડે વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવા વિનંતી. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ તો આપણે ગૂગલમાં જઈને જોબ કાર્ડ ડાઉનલોડ ગુજરાત એવું લખીશું એટલે પહેલી જ વેબસાઇટ આવી જશે, મહાત્મા ગાંધી નરેગા. તેની ઉપર આપણે ક્લિક કરીશું. એટલે ક્લિક કરશું એટલે તરત એક આ રીતનું પેજ ખુલી જશે. એમાં આપણે આપણો જિલ્લો પસંદ કરવાનો રહેશે. તો એમાં હું મારો જિલ્લો પસંદ કરી નાખીશ. પછી થોડુંક ઉપર સ્ક્રોલ કરશું એટલે આપણો તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. તો તાલુકો સિલેક્ટ કરી લીધો. તો હવે થોડું સ્ક્રોલ કરી આપણા ગામનું નામ સિલેક્ટ કરીશું. આપણા ગામનું નામ સિલેક્ટ કરશું એટલે એક આ રીતનું પેજ ખુલી જશે. થોડુંક ઉપર સ્ક્રોલ કરશું એટલે જે આ ચોથા નંબરનું છે job card and employment register, એની ઉપર આપણે ક્લિક કરશું એટલે આ રીતનું એક પેજ ખુલશે, જેમાં તમારું નામ હોય એ નામ ઉપર સિલેક્ટ કરવાનું છે. તો આપણું નામ કઈ જગ્યાએ છે તે ગોતવાનું છે. તો આ રીતે સ્ક્રોલ કરતા જઈશું ઉપર, બરાબર? જ્યાં આપણું નામ આવશે ત્યાં આપણે ક્લિક કરીશું. જો તો આપણું જોબ કાર્ડ ત્યાંથી ડાઉનલોડ સરળતાથી થઈ જશે. તો આ રીતે સ્ક્રોલ કરશું તો એક આ રીતનું આવી ગયું. આ વાદળી કલરની લીટી છે, તેની ઉપર આપણે ક્લિક કરીશું તો આપણું જોબ કાર્ડ આ રીતે આવી જશે. તો પહેલાં તો આપણું નામ હશે, આપણે કઈ તારીખે રજીસ્ટ્રેશન કરાવ્યું અને કેટલા વ્યક્તિ અંદર સમાવેશ થયેલો છે એ બધું આપણે આ જોબ કાર્ડમાં આવી જશે. તો આ રીતે સરળતાથી તમે જોબ કાર્ડ ડાઉનલોડ કરી શકશો.